તો અમદાવાદ શહેરમાં ચૂંટણીના પડઘમ શાંત થયા છે, પરંતુ ચૂંટણી પ્રચારમાં પાટીદારો પણ પાછળ રહેવા માંગતા નથી. શહેરના કેકે નગર વિસ્તારમાં પાટીદારો દ્વારા બાઇક રેલીનું આયોજન કરીને પાટીદાર આંદોલનમાં શહીદ થનાર પાટીદાર પુત્રોને Shraddhanjali આપી હતી, જેમાં પાટીદાર દ્વારા ભાજપને મત નહીં આપવા જેવા સૂત્રોચ્ચારો કરવામાં આવ્યા. કેકે નગરથી નીકળેલી બાઇક રેલી પશ્ચિમ વિસ્તારમાં આવેલી તમામ પાટીદારોની સોસાયટીમાં ફરી હતી, જેમાં પાટીદારોને બેલેટથી જવાબ આપી ભાજપના કમળને કચડવાનો સંદેશો અપાયો હતો.
રેલીનો મુખ્ય ઉદ્દેશ એ જ છે કે અમારા જે આ શહીદો છે એમને હજુ સુધી પણ જે વળતર મળવું જોઈએ એ પણ નથી મળ્યું, જે ન્યાય મળવો જોઈએ એ પણ નથી મળ્યું. એમના જે કત્લ કર્યું છે, કત્લ જ કહેવાય, હત્યા જ કહેવાય, એ જે હત્યા કરી છે એ લોકોને પણ હજુ સજા નથી મળી, એમને જે ન્યાય નથી મળ્યો, એના માટે અમે અત્યારે લડી રહ્યા છે. અને દરેક પાટીદાર યુવાનોને અને દરેક લોકોને કહીએ છીએ, દરેક સમાજના લોકોને કહીએ છીએ કે જે પાટીદાર યુવાનો ઉપર થયું, જે પાટીદાર સમાજ ઉપર જે વસ્તુ થઈ છે એ તમારા સમાજ ઉપર પણ થઈ શકે છે. માટે આવી સરકાર હવે જોઈતી નથી અને એમના સુપડા સાફ કરી નાખવાના છે.